જ્યારે અનંત ભગવાનના અવતારો ત્યાં થયા હોય, એમાં પણ વિશેષ આ વર્ષ આપણા માટે કેટલું મહત્ત્વનું છે, આપણે બધાને ખ્યાલ છે કે ભગવાન સ્વામિનારાયણે આ વડતાલની અંદર જે પોતાના સ્વસ્વરૂપ એવા હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા, એને બસોમું વર્ષ ચાલે છે, દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલે છે. સાથે સાથે આપણા કુળદેવ એવા હનુમાનજી મહારાજ, એમનું એકસો પંચોતેર વર્ષ એના પ્રતિષ્ઠાને થયા, એટલે એનો એકસો પંચોતેર શતામૃત મહોત્સવ ચાલે છે. અને પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, એમના પંચોતેર એટલે અમૃત વર્ષ મહોત્સવ વર્ષ આપણે ઉજવીએ છીએ. આવા ત્રિવેણી સંગમ, અને જેમ સોને પે સુહાગા, હા, એમ આની અંદર સોનામાં સુગંધ ભળી કે અનંત જેને આપણે હિન્દુ સંસ્કૃતિના જે આધારસ્તંભ, જેને ભગવાન આદર્શ રૂપ આપણે માનીએ છીએ, એવા ભગવાન રામ પ્રભુનું જે પ્રાગટ્ય ભૂમિ એવી અયોધ્યાને આંગણે ભગવાન પોતાના સ્વ મંદિરની અંદર આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર બે હજાર એંશી એટલે બે હજાર અંગ્રેજી વર્ષ બે હજાર ચોવીસ એની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. અને એની વિશે આપણે આ ચારે બધા પ્રસંગના આપણે સાક્ષી બન્યા ને હમણાં અમે હમણાં ઉતારે કહેતા હતા કે આ સંકલ્પના તો ઘણા બધાએ કરી છે અને ઘણાએ પોતાના જીવોની પોતે આહુતિ પણ આપી છે આ મહાયજ્ઞની અંદર. આ મંદિર નિર્માણ થાય એની અંદર ઘણાએ પોતાના તન મન ધનના ભોગ દીધા છે. ત્યારે પાંચસો સાડી પાંચસો વર્ષના સંઘર્ષ પછી આપણને આ દિવસ આપણને આ સાંપડ્યો છે. અનેક પ્રકારની વિટંબણાઓ, મુશ્કેલીઓ અને આપણે કઠિનાઈઓ સહન કરીને આ દિવસ સુધી પહોંચ્યા છે. ઘણા સંકલ્પ કરનારા, ભોગ દેનારા સંસારમાં એનો સાક્ષી બનવાનો કદાચ ભગવાનના ધામમાં રહીને દિવ્ય રૂપે સાક્ષી બનશે, પણ પ્રત્યક્ષ એના અનુભૂતિ થાય ને અમારી હાજરીમાં અમે તે વખતે હતા, અમે એના સાક્ષી હતા એવું કહેવાનો કદાચ એમને લાભ ન મળ્યો. એ ભગવાને આપણને આપ્યો છે કે આપણા યુગની અંદર, આપણા સમયની અંદર આવો મોટો મહોત્સવ ઉજવાય છે. અમારી બધા ભક્તોને ભલામણ છે, જેમ આપણે આપણા સંપ્રદાયના ત્રિવેણી સંગમનો ઉત્સવ તો ઉજવીએ છીએ, દ્વિશતાબ્દી મહોત્સવ, શતામૃત મહોત્સવ અને મહારાષ્ટ્રનો અમૃત મહોત્સવ, એને તો ઉજવીએ છીએ, પણ વિશેષ કરીને પ્રભુ શ્રી રામનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે બાવીસમી જાન્યુઆરીએ, એના નિમિત્તે આપણે હમણાં અહીંયા જાહેરાત કરી મદનભાઈએ કે આપણે અહીંયા આગળ પણ એક સુંદર યજ્ઞનું અને અહીંયા વિશેષ હનુમાન ચાલીસા વગેરેનું ધૂનનું આયોજન કર્યું છે. પણ દરેક ભક્તો, આપ સબકો હમ હમારી બહોત વિનમ્ર प्रार्थना है कि इस महोत्सव का आप साक्षी और हिस्सा बनिए। ये सिर्फ हमारे लिए, हम दर्शक नहीं रहे इसमें, हम इसके अंदर इसके भाग बन जाए, इसके अंदर हम हमारे हिस्सेदारी आ जाए। और कैसे आए कि अपने घरों में हम अगर कहीं मंदिर है तो मंदिर में एकत्रित होके, अगर नहीं है तो अपने घर में भी दिए प्रज्वलित करें, दो मिनट भगवान का नाम, राम नाम की धुन करें, हनुमान चालीसा का पाठ करें और विशेष रूप से भगवान को याद करें कि आप वहाँ पे जैसे मंदिर में विराजमान है वैसे हमारे अंतर्मन के हमारे मंदिर में भी आप हमेशा विराजमान रहें और आपका इस हमारे मंदिर मन मंदिर में आपका हमारे हमेशा स्थान रहे, ऐसी प्रार्थना करके इस महोत्सव को आप सब लोग उसको मनाइए।